Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ખેરવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કેન્સર જનજાગૃતિ પ્રોગ્રામની મિટિંગનું આયોજન. મિટિંગમાં મહેસાણાથી આવેલા હરિકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન દ્વારા આશા વર્કરની બહેનોને કેન્સર વિશેની માહિતી માટે ડોક્ટર ઉત્પલ આર વ્યાસ તથા ડોક્ટર ઉર્જા પ્રજાપતિ, ખેરવા આરોગ્ય કેન્દ્રના ડોક્ટર સાહેબ તથા અન્ય સ્ટાફ તથા ખેરવા ગ્રામના સરપંચ ગોસ્વામી ભદ્રેશગીરી તથા ઉપસરપંચ પટેલ જયંતિભાઈ તથા ગામના અન્ય આગેવાનો હાજર રહ્યા. મહેસાણાથી આવેલા ડોક્ટર સાહેબે પ્રવચનમાં અલગ અલગ પ્રકારના કેન્સર થાય છે તે વિશે અને કેન્સર થવાના કારણો વિશે પ્રવચન આપ્યું અને કેન્સર જનજાગૃતિ પ્રોગ્રામ કરવાની વાત કરી હતી, જેમાં બંને સરપંચો તરફથી સાથ સહકાર આપવાની વાત કરી હતી.
અમે એકચ્યુઅલી મયંક નાયક સાહેબ ખરા, જે રાજ્યસભા સાંસદ, એ અમારી સાથે જોડાયા છે, બરાબર? તો એમને એક પ્રોજેક્ટ લીધો છે કે ગ્રામ સભા કરીએ, ગામનું સ્ક્રીનિંગ કરીએ. તો ગામમાં ઘેર ઘેર જઈ અને દરેક જણનું સ્ક્રીનિંગ થાય. સપોઝ આની પાછળ જો એક આ પ્રશ્નાવલી આપી છે, અહીં આગળ સ્કોર આપ્યો છે, જેમાં પહેલું લખેલું છે કે કોઈને તમારે કેન્સર થયેલું છે, એ રીતે સ્કોર આપવાનો છે કે તો અહીંથી આપણે આશા બહેનોને નક્કી કરીશું યા ફિર વોલેન્ટરી નક્કી કરીશું, જે ઘરે ઘરે જશે, એનો ખર્ચો સંસ્થા ભોગવશે. અને ઘરે ઘરે આખા ખેરવા ગામમાં, ભલે એના 3 દિવસ થાય, 7 દિવસ થાય, 10 દિવસ થાય, પણ ઘેર ઘેર એવી રીતના કરીશું કે પોતે વ્યક્તિ ભરે આપવાનું, આશા બહેનો નહીં ભરે. સપોઝ તમારા ઘરે હું આવ્યો તો તમે જાતે આ પ્રશ્ન વાંચશો અને તમે જાતે ભરજો અને તમારો મોબાઈલ નંબર લખશો. આ બધું ભેગું થઈ જાય એના પરથી આપણને નક્કી થશે કે કોઈ હાઈ રિસ્ક ઉપર છે, લો રિસ્ક ઉપર છે, તો એને આપણે સારવાર જલ્દી કરી અને એનું નિદાન કરીને આપણે કરી શકીએ. તો એના માટે જ તમારો ખાસ સહકાર જોઈએ કે ભાઈ ગ્રામ સભાની અંદર દરેક જણ ઇન્વોલ્વ થાય અને દરેક ઘરે ઘરે આપણે સ્ક્રીનિંગ કરી શકીએ. તો ખાસ એના માટે તમને હેતુ અમારો આવ્યો છે. અમારા તલાટી સાહેબને મળીને એમાં બી તમે જે અમે મદદરૂપ થશો એ અમે કરીશું. હેતુ આપણો શું કે ભાઈ ગામમાં સ્ક્રીનિંગ કરીએ તો કેન્સરનું કોઈ પેશન્ટ હોય કે વ્યસન કોઈ કરે તો વ્યસન કોઈ છોડવાનું નથી. તો અમે આ ટ્રેનિંગ એના માટે આપી છે કે તમે વ્યસન કરો છો તો વાંધો નહીં, પણ તમે અઠવાડિયે તમારું પોતાનું સ્ક્રીનિંગ કરતા હો અને કોઈ પણ લક્ષણ લાગે તો તરત એ મેડિકલ ઓફિસર છે, સાહેબ છે, એમને મળી અને તરત એનું નિદાન થઈ જાય.
મોટી માત્રામાં શરમના મારે આપણે લોકો બતાવવા બી નથી જતા. તો હું પહેલાં સ્તન કેન્સરની વાત કરવા માગું છું. સ્તન કેન્સરમાં એવું હોય છે કે આપણને બગલનો જે ભાગ છે ત્યાં નાની મોટી તમને ગાંઠ જોવા મળે. તમને એવું થતું કે પછી ગાંઠ હશે, એ નોર્મલ ગાંઠ હશે, એ ગાંઠ વધતી જાય. એના થોડા લક્ષણો હોય છે સ્તન કેન્સરના, કે નાની ગાંઠ જરૂરી નથી કે કેન્સર હોય શકે, પણ એના લક્ષણો હોય છે કે સ્તન હોય, એક બાજુનું સ્તન જેને નિપલ કહેવામાં આવે છે, જેમાં નિપલ હોય, એ નિપલ અંદર જતું રહ્યું હોય, નિપલમાંથી લોહી આવતું હોય, દુખાવો રહેતો હોય, નિપલનો જે કલર છે એમાં ચેન્જ રહેતો હોય, અંદરના ભાગે દુખાવો રહેતો હોય, તાવ આવે, તો આ સ્તન કેન્સરના લક્ષણો હોઈ શકે છે. સ્તન કેન્સરમાં એવું હોય છે કે જલ્દી વધુ માત્રામાં ફેલતું હોય છે. બીજા બધા કેન્સર એટલા જલ્દી ના ફેલે, પણ આનું જે સ્તન હોય છે એની સાથે સાથે લસિકા ગ્રંથિઓ જોડાયેલી હોય છે, તો એ લસિકા ગ્રંથિઓ દ્વારા એ આખા શરીરમાં પ્રસરી શકે. એટલે સ્તન કેન્સર જેટલું થાય એટલું જલ્દી ડિટેક્ટ થઈ જાય એટલું સારું, તો એટલું જલ્દી એને ક્યોર કરી શકાય છે. આપણને એઝ અ બહેનો ખબર હોવી જોઈએ કે આ લક્ષણો હોય છે સ્તન કેન્સરના, તો આપણે બીજી સ્ત્રીઓને બી કહી શકીએ કે ભાઈ, તને ગાંઠ થઈ છે, ભલે સાદી છે, દુખતું નથી, પણ તું એક વખત બતાવી દે, ગાયનેકને બતાવી દે તો સારું. પછી છે ગર્ભાશયના કેન્સર. ગર્ભાશયનું કેન્સરમાં એવું હોય છે કે યોનિમાંથી દુર્ગંધ સ્ત્રાવ આવતો હોય, જે નોર્મલ જે વ્હાઇટ ડિસ્ચાર્જ થતું હોય એ થતું હોય છે, પણ એ જે ડિસ્ચાર્જ મટે નહીં, કન્ટિન્યુ મહિના સુધી, 2 મહિના સુધી એ ડિસ્ચાર્જ ચાલુ રહે, એમાંથી સ્મેલ આવે, તમે બીજા રૂમમાં હો તોય તમને સ્મેલ આવતી હોય, એટલી ખરાબ સ્મેલ આવે, બે માસિક વચ્ચે લોહી આવી જવું, બ્લીડ થઈ જવું, મેનોપોઝનો સમય થઈ ગયો પણ તો બી કન્ટિન્યુ ચાલુ જ રહે, 15 દિવસ સુધી લોહી આવતું રહે. પછી એકથી વધારે બે પાર્ટનર જોડે અનપ્રોટેક્ટેડ સેક્સ કરવું, ઓરલ સેક્સ કરવું, આ બધી વસ્તુઓથી ગર્ભાશયનું કેન્સર થઈ શકે છે. ગર્ભાશયના કેન્સરમાં એવું હોય છે કે જે ગર્ભાશયનું મુખ હોય ત્યાં નાની મોટી ચાંદી રહી, એ ચાંદી રૂઝાય નહીં, ત્યાંથી બ્લીડિંગ આવતું જ રહે, આવતું જ રહે, ખંજવાળ આવી. પછી ગર્ભાશયનું જે મુખ હોય એનું જે કેન્સર થયેલું હોય એ ઉપર ગર્ભાશયને તો અફેક્ટ કરે કરે જ, પણ ઉપરની તરફ બી અફેક્ટ કરે. પછી આંતરડામાં ફેલાય, ધીરે ધીરે કરીને ઉપરની જે લસિકા ગ્રંથિઓ હોય શરીરની એમાં બી પ્રસરે. તો ગર્ભાશયનું કેન્સર અને એક સ્તનનું કેન્સર, આ બે કેન્સર એવા છે કે જેટલું ફેલવું જોઈએ, જે મોઢાનું ના ફેલાય એનાથી બી 10 ગણું વધારે જલ્દી ફેલતું હોય છે. તો એના માટે શું કરવું? તો વારે વારે બતાવવાનું, સ્ત્રી રોગના હોય છે જે નિષ્ણાત, જે ડૉક્ટરો ગાયનેક કહેવામાં આવે, એ લોકોને બતાવવું. ભલે કોઈ તકલીફ નથી પણ બતાવતા રહેવું જરૂરી છે. 20 વટાઈ દીધા, 20 વર્ષ થઈ ગયા, 35 વર્ષ થઈ ગયા, 40 વર્ષ થઈ ગયા, કોઈ તકલીફ નથી પણ તો બી બતાવતા રહેવું. મહિને મહિને એક વખત ગાયનેક ડૉક્ટરની વિઝિટ કરતા રહેવું જોઈએ, તો જેથી ખબર પડે કે કોઈ કેન્સર છે તો નહીં. ભલે નોર્મલ આપણી તબિયત હોય પણ તો બી બતાવતા રહે, કેમ કે આ બંને કેન્સર એવા છે ને કે જેમાં લેડીઝો શરમાતી હોય છે. એક લેડીઝ બીજી લેડીઝને કહેતા બી શરમાતી હોય છે આ વસ્તુ કહેવાનું. એટલે આપણે જેટલી જલ્દી ખબર પડે એટલું આપણે બચી શકીએ ને આપણે બીજાને બી કહી શકીએ કે નહીં ભાઈ, તને આ તકલીફ થઈ છે તો તું બતાવી દે. તો હવે વેક્સિન નીકળી છે, એચપીવી વેક્સિન જેને કહીએ છીએ. એ એચપીવી વેક્સિન એવું નથી કે એકલી બહેનો જ લઈ શકે, ભાઈઓ બી લઈ શકે છે, પણ મોસ્ટલી મોટિવ એવો હોય છે કે ગર્ભાશયનું કેન્સર વધારે થતું હોય છે, તો એના માટેની એચપીવી વેક્સિન આવતી હોય છે. એ એચપીવી વેક્સિન છે 20 વર્ષ, 18 વર્ષની જે છોકરીઓ હોય છે ત્યારથી લઈને 35 વર્ષની લેડી સુધી દરેક લેડી લઈ શકે છે.
18 વર્ષથી લઈને 35 વર્ષની લેડી લઈ શકે છે. એમાં બે વેક્સિન આવતી હોય છે, એક સર્વાવેક વેક્સિન આવે ને એક ગાર્ડાસિલ વેક્સિન આવે. આ બે વેક્સિન લેવાની હોય છે. એક પહેલા દિવસથી ચાલુ કરવાની પહેલો મહિનો, આ મંથ પત્યો પછી 4 મહિને લેવાની હોય છે અને પછી એનો જે લાસ્ટ ડોઝ હોય છે એ 6 મહિને લેવાનો હોય છે. આવી રીતે ત્રણ ડોઝ હોય છે એના, જે લેવા જરૂરી છે. એનાથી શું, ગર્ભાશયનું જે કેન્સર છે અને મુખનું કેન્સર છે એ થતું અટકાઈ જાય છે. અને મેલમાં એટલા માટે જરૂરી છે કે મેલમાં બી એ જે એચપીવી વેક્સિન છે એ જેમાંથી બને છે એ વાયરસ મેલમાં બી દેખવા મળે, તો મેલને બી એની તકલીફ થઈ શકે છે. મેલમાં પ્રોસ્ટેટનું કેન્સર થઈ શકે છે. તો બંને મેલને, ફિમેલને જેટલી જરૂર છે એચપીવી વેક્સિનની એટલી જ મેલને જરૂર છે. તમને કોઈ પ્રોબ્લેમ, કોઈ ક્વેશ્ચન?